તો સાબરકાંઠાના વડાલીમાં ભર ઉનાળે પાણીના પ્રશ્નને લઈને મહિલાઓ રણચંડી બની છે અને નગરપાલિકા અને પાલિકા આગળનો હાઈવે ચક્કાજામ કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. વડાલીના આંબેડકર નગર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પૂરતું પાણી ન મળતું હોવાને કારણે સ્થાનિક મહિલાઓ દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી છે. છતાં નિંદ્રાધીન તંત્રની આંખ ના ઉઘડતા મહિલાઓએ ભેગા થઈને પાલિકા આગળ માટલા ફોડીને સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સાથે જ પાલિકા આગળનો ઈડર અંબાજી સ્ટેટ હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો હતો, જેને પગલે પોલીસ પણ દોડતી થઈ હતી. મામલો બિચકાતા પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો હતો. જ્યારે આગામી દિવસોમાં પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવે તો મહિલાઓએ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
છેલ્લા એક વર્ષથી પાણી માટે એટલી અમને તકલીફ પડે છે ને કે ન પૂછે વાત. અમને પાણી મળતું નથી, ડંકીઓ શું નહીં. અહીંયા અમને રોડની તકલીફ, અમને ગટરનું પાણી, પેલું પાણી પીવાનું પાણી એ બધું જોડે બધું ગોઠવેલા છે પાઇપ અંદર, તે અમે ગંદુ પાણી પીએ તો મારા ઘરમાં પાણી લઈ જઈએ તો એ પાણી અમને એકદમ ખરાબ ગંધાય. તો ના ચાલતા અમે નગરપાલિકામાં જોયો તો નગરપાલિકાવાળા અમને બહુ ધમકી આલી.
અમારું કોઈ વડાલીમાં કોઈ સાંભળતું નથી પાણીનું. અમે જઈ જઈને થાકી ગયા. વડાલીમાં અમે રોડ જામ કરી નાખ્યો. વડાલીની અંદર કોઈ સાંભળતું નથી. વડાલી અંદર અમે બૈરો અમે મજૂરી કરવા જઈએ છીએ, 300 રૂપિયા રોજ લાવીએ છીએ. અમે પાણી લાવીએ તો અમે ટેન્કર ના ખાઈએ કે અમે મજૂરી જઈએ? અમારા છોકરાને નાસું અમે શું કરીએ? અમે આ નથી પૂરું કરવું અમારા.
વડાલીમાં 6-7 મહિનાથી પાણીની તકલીફ છે. અમે ચક્કાજામ કર્યા, વડાલી નગરપાલિકામાં બૂમો રાડો પાડી તો એ હજી અમારું પાણીની સમસ્યા દૂર થતી નહીં. પાણી ગંદુ આવે છે તો અમારે પાણી કઈ રીતે પીવું? વડાલી નગરપાલિકા તો ગંદુ પાણી પીવડાવીને અમને મારવા બેઠી હોય એવું લાગે છે. અને પણ નલ સે જલ તો પાણી આવતું જ નથી. ઊંડા કૂવામાં પાણી નહીં આવતું તો નલથી જલ ક્યાં પાણી આવવાનું છે?
નગરપાલિકા વિસ્તારમાં જે આંબેડકરનગર વિસ્તાર છે એમાં ખૂબ પહેલાંના સમયથી એમને 7-8 ફૂટ ઊંડી લાઈનો છે જે જૂની થઈ ગઈ છે. નગરપાલિકાએ નવી લાઈન નાખવાનું ટેન્ડર પણ કરેલ છે અને જે કામ હવે આચારસંહિતા બાદ ચાલુ પણ થઈ જશે. અને ચામુંડાનગર વિસ્તારની જે મહિલાઓને મિત્રો આવ્યા હતા, એમને જે સમસ્યા હતી એમના માટે વાલ નાખવાની બી પ્રક્રિયા ચાલુમાં છે, જેથી એમના પ્રશ્નોનું નિરાકરણ પણ આવી જશે. વડાલી નગરપાલિકા માટેનો એક જ સોર્સ છે ધરોઈ ડેમ. હવે ત્યાંથી 3-4 મહિના પહેલાંથી થોડું પાણી ધરોઈ ડેમમાંથી જ ઓછું આવે છે, એના કારણે વડાલી નગરપાલિકા વિસ્તારમાં પાણીની તૂટ પડે છે. એટલે આપણે પાણી પુરવઠા બોર્ડને પણ માંગ કરી છે કે પાણી વધારે આપે.